ધાનેરા તાલુકાની થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી લડતા ઉમેદવારો હવે નક્કી થઈ ગયા છે. એકવીસ સભ્યોની સમિતિ માટે કુલ તેતાલીસ ઉમેદવારો ચૂંટણી લડવા માટે તૈયાર છે. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલ સ્થાનિક દૂધ મંડળી બનાસકાંઠા સહિત એશિયામાં સૌથી વધારે દૂધની આવક ધરાવતી મંડળી છે, જે મંડળીના વ્યવસ્થાપક સમિતિ માટેની સામાન્ય ચૂંટણી જાહેર થઈ છે. ચૂંટણી અધિકારી જગદીશભાઈ ચૌધરી દ્વારા ચૂંટણી કાર્યક્રમ પ્રમાણે ગત શુક્રવારના રોજ ઉમેદવારી પત્ર પરત લેવાનો દિવસ હતો, જેને લઈ મોડી સાંજ સુધી યાદી તૈયાર કરતા આખરે ઓગણસિત્તેર ઉમેદવારોમાંથી તેતાલીસ ઉમેદવારોના નામ છેલ્લી યાદીમાં જાહેર થયા છે. જોકે છવ્વીસ જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત લીધી હતી, જેમાં સામાન્ય વિભાગમાં ચોત્રીસ ઉમેદવારો ચૂંટણી લડવા માટે તૈયાર છે. બીજી તરફ મહિલા વિભાગમાં પાંચ ઉમેદવારો, જેમાં અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિમાં બે ઉમેદવારો છે અને નાના સીમંત ખેડૂત વિભાગમાં બે મળી કુલ તેતાલીસ ઉમેદવારો માટે આગામી અઢાર જૂનના રોજ મતદાન થશે. થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના વ્યવસ્થાપક સમિતિ માટેની ચૂંટણીમાં ત્રણ નિશાન સાથે ચૂંટણી લડાઈ રહી છે, જે ઉમેદવારોએ પોતાની પેનલ પણ બનાવી છે. હવે જોવાનું એ છે કે આગામી અઢાર તારીખના રોજ કયા ઉમેદવાર કેટલા જોર સાથે પોતાની તરફ મતદાન કરાવે છે તે જોવું રહ્યું.